હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય સંસ્કૃત પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું 80 ગુણના પેપરનું આપણે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ પેપરનું આપણે શું જોવાના છીએ? સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમારે 80માંથી 80 ગુણ સરળતાથી પ્રાપ્ત કરવા હોય તો પહેલા તો તમે આ સંપૂર્ણ વિડીયો સરળતાથી જોશો આખો. બીજું, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી ધોરણ 6ના તમામ વિષયના વિડીયો લેક્ચર તમને સરળતાથી શું થઈ શકે? પ્રાપ્ત થઈ શકે. બરાબર? તો ઘણા મિત્રોની માંગ હોય છે કે પ્રથમ પરીક્ષાના પેપર સેટ અમારે જોઈએ છે સર, બરાબર? તો એની પણ હું તમને આગળ વાત કરું છું. નીચે આપેલા વાક્યોનું ગુજરાતીમાં ભાષાંતર કરો અથવા તો ગુજરાતી વાક્યોનું તમારે સંસ્કૃતમાં લેખન કરવાનું થશે અને અનુલેખન પણ પૂછાશે. પિતઃ શશકઃ ધાવતી, ડરેલું સસલું દોડે છે. વાનરઃ અપી અનુધાવતી, વાંદરો પણ પાછળ દોડે છે. સસકઃ કિંપી ન વદતી, સસલું કંઈ પણ બોલતું નથી. તત્ર કાકઃ વસતિ, ત્યાં કાગડો રહે છે. કોટરે એકઃ સર્પ વસતિ, બખોલમાં એક સાપ રહે છે. તત્ર રાજકુમારી સ્નાનમ કરોતિ, ત્યાં રાજકુમારી સ્નાન કરે છે. અહો પ્રથમ સર્પ માર્યામી અનંતરમ હારે નયામી, અરે પહેલા હું સાપને મારી નાખું અને પછી હાર લઈ જાઉં છું. એષ કપિલઃ, આ કપિલ છે. મયુરઃ શૃણોતિ, મયુર સાંભળે છે. મીરા ગાયતી, મીરા ગાય છે. સચિન ખેલતી, સચિન રમે છે. તો વિદ્યાર્થી મિત્રો તેમજ વાલી મિત્રોની એક કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના જે તમે દર વર્ષે પેપર શીટ બહાર પાડો છો સોલ્યુશન સાથેના, તો એ અમારે જોતા હોય તો સર ક્યાંથી મળશે? તો બહુ સરસ મજાનો પ્રશ્ન છે. તો ભાઈ, ધોરણ 6ના પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન 2024 ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના કુલ 30થી પણ વધુ પ્રશ્નપત્રો આપણે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરીએ છીએ ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો તો ત્યાંથી તમને આ બધું મળશે. મિત્રો, લાખો વિદ્યાર્થી મિત્રો યુઝ કરે છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, PDF, વિષય પ્રમાણેનું મટીરિયલ, PDF, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, સ્વાધ્યાય પોથી, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી તમને જે વિષયમાં તકલીફ હોય બધા વિષયના વિડીયો લેક્ચર તમે એમાં નિહાળી શકશો. ક્લિયર? ચાલો આગળ વધીએ. તો ભાષાંતર પૂછાય, ત્યાર પછી જો સારા અક્ષરે અનુલેખન પૂછાય. કોઈને પહેલો પ્રશ્ન અનુલેખન હોય તો કોઈને બીજો પ્રશ્ન હોય. નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી, સર્વે ભવંતુ સુખિનઃ, સસકઃ પલાયનમ કરોતિ, કદલી સદર્શી સુંડા, આકાશઃ પતતિ, તતશ્ચ મંગલવાસરઃ. નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો જવાબ તમારે લખવાનો છે. તો આ શાનું ચિત્ર છે? ચુલ્લી. આ ચિત્રમાં કયું પ્રાણી છે? મંડુકઃ. આ શાનું ચિત્ર છે? શકટમ. આ શાનું ચિત્ર છે? પિંજહ. લસણ શબ્દનો સંસ્કૃત અર્થ થાય લસુનમ. નીચેના નામોમાંથી અકારાંત પુલ્લિંગ નામ શોધીને લખો મયુરઃ. પેન્ટનો સંસ્કૃત શબ્દ શોધીને લખો ઉરુકમ. ચમચાનો સંસ્કૃત શબ્દ ચમસઃ. સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ કોણ છે? ગુરુદેવ. વૃક્ષાતઃ કિમ પતતિ? પર્ણમ. 7 સંખ્યાને સંસ્કૃત શબ્દોમાં લખો સપ્ત. અઠવાડિયાના વાર કેટલા હોય છે? 7. દીપકઃ ધાવતી વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો ધાવતી. એકદા કાકઃ કયા સહ આહારાર્થમ ગચ્છતિ? તો ભાર્યાય. સ્વ એટલે આવતીકાલે. 8 વાગ્યાને સંસ્કૃતમાં શું લખી શકાય? અષ્ટવાદનમ. પ્રશ્ન 3 અ, નીચેના વિધાનોની સામે ખરાની કે ખોટા નિશાની કરો. સંસ્કૃત ભાષા હિન્દી લિપિમાં લખાય છે, તો ખોટું. તો કઈ લિપિમાં લખાય છે મને તમે કમેન્ટ કરો. સંસ્કૃત ભાષા કેટલીક ભારતીય ભાષાઓની જનની છે, ખરું. આ વારોનો પરિવાર નથી, ખોટું. નીચેના અ વિભાગ અને બ વિભાગના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો. કથમતિ બલવાન એષ, તો અંકુશ માત્રાત ભીતઃ. આમાં આવશે સપ્તવાદનમ અને આમાં આવશે સસક શયનમ કરોતિ. નીચે આપેલા ચિત્ર જોઈ સંસ્કૃતમાં નામ આપો. મેષઃ, ચટકા, ઘડી, પુસ્તકમ, દ્રોણી.
અંકોને શબ્દોમાં લખો ષટ, દ્વાદશ અને સપ્ત. સમયને સંસ્કૃતમાં લખો એકાદશ વાદનમ, પંચવાદનમ. શ્લોકો પૂર્ણ કરો વક્રતુંડમથી સર્વદા સુધી. તો વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બરાબર મિત્રો, હમણાં જ ગણપતિ બાપાનો તહેવાર ગયો છે એટલે આપણે બધાના શ્લોક મોઢે જ હશે. ચલો, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર ગુજરાતીમાં લખો, ગમે તે 6. વિદ્યાર્થી દેવી સરસ્વતીને શું પ્રાર્થે છે, એટલે કે શું પ્રાર્થના કરે છે? તો વિદ્યાર્થી દેવી સરસ્વતીને હંમેશા પોતાના પર પ્રસન્ન રહેવાની પ્રાર્થના કરે છે. સસલું શા માટે ભયભીત થઈ જાય છે? તો ઝાડ પરથી પાંદડું પડે છે એટલે સસલું ભયભીત થઈ જાય છે. રાજકુમારીનો સોનાનો હાર કોણ ઉપાડી જાય છે? તો ચતુર કાગડો રાજકુમારીનો સોનાનો હાર ઉપાડી જાય છે. સંસ્કૃત ભાષામાં કેટલા સ્વર અને કેટલા વ્યંજનો છે? તો સંસ્કૃત ભાષામાં 13 સ્વર અને 33 વ્યંજનો છે. ઝાડની નીચે બખોલમાં કોણ રહેતું હતું? તો સાપ રહેતો હતો. હાથીનો રંગ કેવો છે? હાથીનો રંગ શ્યામ કૃષ્ણ છે. વક્રતુંડ એ કયા દેવનું વિશેષણ છે? તો કે ગણપતિ દેવનું વિશેષણ છે. ચલો, પાઠને આધારે ખાલી જગ્યા પૂરો. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પર્ણમ પતતિ. સ્વરો અને વ્યંજનોને વર્ણો કહે છે. કોકિલ મધુરમ કુંજતિ, સર્પકોટરે વસતિ, હસ્તિના કર્ણો સૂર્યાકારોસ્ત. ફૂલોની સંખ્યા ગણી સંસ્કૃત અને અંકોમાન શબ્દોમાં લખો. તો 2 એટલે કે દ્વે, 3 એટલે કે ત્રીણી, 4 એટલે કે ચત્વારી. ચલો, ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો પેલું સસક ધાવતી, સસક વદતી, વાનર આગચ્છતિ. નીચે આપેલા શબ્દોના અર્થ આપો. ધાવતું એટલે દોડવું, ભ્રાત ભાઈ, કોટી એટલે કરોડો, ઉદરમ એટલે પેટ. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થયું છે. તો તમારે આવા જ સરસ મજાના બીજા વિષયના પેપરો પણ જોતા હોય તો આપણે પેડ કોર્સમાંથી મેળવી લેજો. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો. બધા જ વિદ્યાર્થી મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી અમારા વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. બરાબર, બધા વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો આવા પેપર તમે વ્યવસ્થિત પ્રિપેર કરશો એટલે તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.